કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું એનપીકે ખાતર વિશે. એનપીકે એટલે શું તમે જાણતા જ હશો. એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, જેના મિશ્રણથી એક બનતો એક ફર્ટિલાઇઝર છે. તો ખેડૂત મિત્રો, આ ત્રણ પોષક તત્વો એ તમારા પાક અને જમીન માટે જરૂરી છે, તો આનો ઉપયોગ તમારે કરવો જ પડે, જેથી કરીને તમારા પાકની અંદર સારું એવું ઉત્પાદન મળે, તમારા પાકનો સારો એવો વિકાસ થાય અને તમને સારો એવો નફો મળે. પરંતુ ખેડૂત મિત્રો, આની અંદર એક પ્રોબ્લેમ આવે છે કે જે તમે બજારની અંદરથી જે પચાસ કિલો અથવા પિસ્તાલીસ કિલોના જે બેગ લાવો છો એનપીકેના જુદા જુદા ગ્રેડના, એની અંદર તમારે વધારે પ્રમાણમાં જથ્થો વાપરવો પડે છે તમારા પાકની અંદર, જ્યારે તમને રિઝલ્ટ મળે. અને મેઇન પ્રોબ્લેમ એ આવે છે, જ્યારે તમારે એનપીકેની જરૂરિયાત હોય ત્યારે માર્કેટની અંદર એની અછત જોવા મળે છે, જેથી કરીને જ્યારે તમારે પાકની અંદર જરૂર હોય ત્યારે તમને એનપીકે મળતું નથી અને તમને ઘણું બધું નુકસાન પહોંચે છે. અને આ જે એનપીકે છે એનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરશો તો તમારી જમીનને પણ આ વસ્તુ નુકસાન પહોંચાડે છે. તો આના વિકલ્પમાં શું કરવું જેથી કરીને તમારી જમીન પણ ના બગડે, તમારા ઓછા જથ્થામાં સારું એવું રિઝલ્ટ મળે અને તમને સારી ક્વોલિટીવાળું એનપીકે મળે? તો એના માટે એક પ્રોડક્ટ છે, જે છે એઝોરન કોમ્પ્લેક્સ, એટલે કે એનપીકે બાર અગિયાર અઢાર, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન, અગિયાર ટકા ફોસ્ફરસ અને અઢાર ટકા પોટેશિયમ મળશે. અને આ જે ફર્ટિલાઇઝર છે એ ઈસી ફર્ટિલાઇઝર છે. ઈસી ફર્ટિલાઇઝર એટલે શું એ આપણે આગળના વિડીયોમાં વિસ્તૃત એની વિશે માહિતી આપીશું કે ઈસી ફર્ટિલાઇઝરનો ફાયદા શું છે અને તમારે કઈ રીતે કામમાં આવે છે. અને જે એઝોરન કોમ્પ્લેક્સ છે એની અંદર તમને મેગ્નેશિયમ અને સલ્ફર જેવા આવશ્યક પોષક તત્વો પણ મળી રહેશે અને અન્ય માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ આની અંદર તમને મળી રહેશે. એટલે કે આનો ઉપયોગ કરવાથી તમને એનપીકે પ્લસ જે અન્ય માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ પણ તમારા પાકને મળશે, જેથી કરીને વધુ ફાયદો તમારા પાકને મળશે. હવે વાત કરીએ તો આ જે એઝોરન કોમ્પ્લેક્સ છે એ સો ટકા પાણીમાં દ્રાવ્ય છે, એટલે કે તરત જ એ પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે, એટલે તમારી જમીનને પણ નહીં બગાડે અને કંઈ પણ જાતનું નુકસાન તમારી જમીનમાં નહીં થવા દે અને તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર મળશે. એઝોરન કોમ્પ્લેક્સનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર સારું એવું ઉપજ મળશે, ઉત્પાદન મળશે, જેથી કરીને તમને સારો એવો લાભ મળશે. તો ખેડૂત મિત્રો, આનો ઉપયોગ કરવાથી તમને સારો એવો ફાયદો મળશે બધી જ રીતે, અને તમારે આનો જથ્થો પણ ઓછો વાપરવાનો રહેશે અને જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે. બાકી તમારે જે પેલો આગળના જે તમે એનપીકેના ગ્રેડ વાપરો છો એની અંદર તમારે વધારે પ્રમાણમાં જથ્થો વાપરવો પડે, જ્યારે આ એઝોરન કોમ્પ્લેક્સની અંદર તમારે ઓછા પ્રમાણમાં જથ્થો વાપરવાનો થશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું ઉત્પાદન મળશે. હવે ખેડૂત મિત્રો, આના ડોઝ વિશે વાત કરીએ તો એઝોરન કોમ્પ્લેક્સનો ડોઝ રહેશે પચીસ કિલો બેગની અંદર તમે ત્રણ વીઘા એનો ઉપયોગ કરી ઉપયોગમાં લઈ શકો છો ત્રણ વીઘાની અંદર.